ઓમ નમઃ સિદ્ધેભ્યઃ. પૂજ્ય ગુરુદેવશ્રીની અપૂર્વ વાણીમાં અફર વાતો આવતી હોય છે. દૃષ્ટિના નિધાન પુસ્તકમાં પૂજ્ય ગુરુદેવશ્રીના સંકલિત અમૃત વચનોમાંનો આ એક અગિયારમું અફર વચન છે, જે બોલના છેલ્લે ગુરુદેવશ્રી એવું કહે છે, એકવાર તો મડદા ઊભા થઈ જાય એવી વાત છે. આપણને તો સહેલાઈથી વિચારીએ, સરળતાથી વિચારીએ કે ઉપલક દ્રષ્ટિએ વિચારીએ તો મડદા ઊભા થઈ જાય એનો અર્થ એવું લાગે કે જડ જેવા પણ ઊભા થઈ જાય એટલે જાગૃત થાય. એ સામાન્ય અર્થમાં આપણે લઈએ કે ભાઈ મળદું હોય એમાં પણ ચૈતન્યપણું જાણે કે જાગરણ પ્રગટ થઈ જાય, જાગૃતિ પ્રગટ થઈ જાય. પણ પૂજ્ય ગુરુદેવશ્રી એનો ખૂબ ઊંડો ભાવ ખોલે છે. એકવાર તો મળદા ઊભા થઈ જાય એટલે સ્વરૂપ અને સ્વભાવનો મહિમા, પરમ તત્વનો મહિમા અને એનું સ્વરૂપ એટલી હદે આ બોલમાં સમજાવવા માગે છે કે એકવાર તો મળદા ઊભા થઈ જાય એવી આ વાત છે. એટલે કે સાંભળતા જ. હવે ગુરુદેવશ્રી જે આગળ બોલે છે એમના ઉદ્ગારમાં જે અધ્યાત્મનો રસકસ અને અફર વાણી જેને કહીએ એનો અંતર્નાદ પડેલો છે, એ વાત ખરેખર સમજવા જેવી છે. એકવાર તો મળદા ઊભા થઈ જાય એવી વાત છે, એટલે કે સાંભળતા જ. જો હવે સ્વામીજી શું બોલે છે, સાંભળતા જ ઉછળીને અંતરમાં જાય એવી વાત છે. અંતરદ્રષ્ટિ થવી, સ્વરૂપ સ્વભાવ લીન દશા કેળવવી, સ્વરૂપ લીનતા પ્રગટ થવી એવી વાત છે આ. અને એ પરમ તત્વનો આવો સાચો મહિમા આજે અંતરમાં જાય એવી આ વાત છે. સામાયિકના સંદર્ભમાં પરમ સમાધિ અધિકારની ગાથાઓ અને કળશોના વ્યાખ્યાનોમાં પૂજ્ય ગુરુદેવશ્રી ઘણીવાર આચાર્ય જયસેન દેવની એક બહુ માર્મિક વાત કહે છે. ભગવાન આત્મા અંતર ચીજ છે અને અંતર ચીજના અંતરમાં જવું એનું નામ સમાધિ કે સામાયિક છે.
એટલે મૂળમાં સ્વરૂપ અંતરમાં છે અને અંતર સ્વભાવની અંતરદ્રષ્ટિ થવી, અંતર્લીનતા કેળવવી એનું નામ સામાયિક છે. જયસેન આચાર્ય દેવની ઉક્તિને પૂજ્ય ગુરુદેવશ્રી આ બોલમાં સચોટ રીતે આપણને સમજાવે છે. જોઈએ આપણે મૂળ બોલ શું છે. આ હા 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 હા, ગુરુદેવશ્રીના અમૃત ઓડકાર એટલે આ હા હા હા, આખી દુનિયા ભૂલાઈ જાય એવું તારું પરમ તત્વ છે. આખી દુનિયા ભૂલાઈ જાય એટલે દુનિયાનું વિસ્મરણ થઈ જાય, જે અનાદિકાળથી એનું સ્મરણ બની રહ્યું છે, એનો મહિમા થઈ રહ્યો છે, એ મહિમા છૂટી જાય. દુનિયાની સંસાર શરીર ભોગોની જે અધિકતા, જે મહિમા, જે મહાત્મ્ય પોતાના ચિત્તમાં છે એ વિસરાઈ જાય એવું તો તારું પરમાત્મ તત્વ છે. અરે રે, ત્રણ લોકનો નાથ થઈને રાગમાં રોળાઈ ગયો. બહુ સરસ આ ઉદ્ગાર છે. એક તરફ તો ત્રિલોકના સ્વામી, ત્રણ લોકના નાથ છે. અરે જેને લીધે ત્રણ લોકને નાથપણું પ્રગટે એવો એ આત્મ સ્વભાવ, જેને લીધે ત્રણ લોક સનાત થઈ જાય. પણ જે ત્રણ લોકનો નાથ સ્વામી હોવા છતાં પણ, સર્વોપરી હોવા છતાં પણ રાગમાં રોળાઈ ગયો, રાગાદિ કષાય ભાવોમાં ખરડાઈ ગયો. રાગમાં તો દુઃખની જ્વાળા સળગે છે, ત્યાંથી દ્રષ્ટિ છોડી દે. અને જ્યાં સુખનો સાગર ભર્યો છે ત્યાં તારી દ્રષ્ટિ જોડી દે. આમાં જો એક તરફ દુઃખની જ્વાળા સળગે છે, બીજી તરફ સુખનો સાગર ઉછળે છે. આ રૂપક પણ બહુ અદ્ભુત છે. તો જ્યાં રાગ છે ત્યાં દુઃખની જ્વાળા સળગે છે, જ્યાં વીતરાગ સ્વભાવ ભાવ સુખનો સાગર ભર્યો છે, ઉછળે છે, ત્યાં દ્રષ્ટિ જોડી દે. રાગને તું ભૂલી જા. પરનું વલણ, પર પ્રત્યેની લાગણી, પર પ્રત્યેની મમતા, પર પ્રત્યેની કુણાશ, એને તું ભૂલી જા. ભૂલી જા કહેવાનો અર્થ, તું તારું સ્વરૂપનું સંસ્મરણ કર. અનાદિકાળથી કરવું જોઈએ જેનું સ્મરણ કરી રહ્યા છીએ એનું નિત્ય વિસ્મરણ, તેથી જ તો થઈ રહ્યા છે અનંત ભાવમરણ. અને હવે અનાદિકાળથી જેનું કરી રહ્યા છીએ વિસ્મરણ, હવે એનો કરો સંસ્મરણ, સ્મરણ.
તો મરણ નહીં થાય, સમાધિ મરણરૂપ આત્મ સમાધિ કેળવાય એવો આ બોલ બોલ છે. રાગને તું ભૂલી જા, તારા પરમાત્મ તત્વને પર્યાય સ્વીકારે છે. વાહ, ગજબની દ્રવ્ય દ્રષ્ટિની અદ્ભુત કેલી, અદ્ભુત લીલા આમાં સમજાવે છે. ધ્યાનથી સાંભળવા જેવી આ વાત છે. તારા પરમાત્મ તત્વને પર્યાય સ્વીકારે છે, દ્રષ્ટિ સ્વીકારે છે. એક સમયની ધ્યાનની દશા, જ્ઞાનની દશા, શ્રદ્ધાની દશા સ્વીકારે છે, પર્યાય સ્વીકારે છે પરમાત્મા તત્વને. પણ એ પર્યાયરૂપ હું છું એ પણ ભૂલી જા. એટલે જે પર્યાય સ્વીકારે છે, જે જ્ઞાનની દશા સ્વીકારે છે, એ તો પર્યાય છે, એટલો જ હું નથી, એટલો એ પર્યાયરૂપ હું નથી, એ પણ ભૂલી જા. અવિનાશી ભગવાન પાસે ક્ષણિક પર્યાયના મૂલ્ય શા? વાહ, એટલે દ્રવ્ય સ્વભાવની દ્રષ્ટિ કરનારી દ્રષ્ટિ જે પર્યાય છે એ પર્યાયનું એ મૂલ્ય કેવું? કેમ કે અનાદિનિધન દ્રવ્ય સ્વભાવને જે અવિનાશી તત્વ છે એને સ્વીકારનારી ક્ષણિક પર્યાય છે. તો એ અવિનાશી તત્વની સામે વિનાશિક પર્યાયની સી વિષાત, એટલે પર્યાયને ભૂલવાની વાત છે, ત્યાં રાગને દેહની વાત તો ક્યાં રહી? જો આ સરવાળો, જ્યાં ક્ષણિક સ્વપર્યાય જે પોતાના જ અનંત ગુણોની પર્યાય છે, જેને આપણે કહીએ અન્ય ઘણા બધા પ્રવચનોમાં, અસંખ્ય વ્યાખ્યાનોમાં ગુરુદેવશ્રી એક વાત કરતા હોય, પર્યાયની દ્રષ્ટિ છોડ એટલે શું? જે દ્રવ્ય સ્વભાવની દ્રષ્ટિ કરનારી પર્યાય છે, આ હા હા હા, જે પર્યાયને આત્મધર્મની દશા કહેવામાં આવે છે, અરે ધર્મની દશા કહેવામાં આવે છે, શુદ્ધ ભાવની દશા કહેવામાં આવે છે, શુદ્ધોપયોગરૂપ શુદ્ધાત્માભિમુખ પર્યાય કહેવામાં આવે છે, અને એને કૃપાળુદેવ શ્રીમદજીની ભાષામાં કહીએ સર્વગુણાંશ તે સમ્યક્ત્વ. સર્વગુણાંશ તે સમ્યક્ત્વ એટલે સર્વે ગુણોમાં આંશિક સમકિતપણું જે પ્રગટ થાય, અથવા અનંતા ગુણોની જે એક ઘટ ઘનીભૂત એવી દશા જે પ્રગટ થઈ જાય છે એ દશા, એટલે એ પર્યાયને પણ ભૂલવાની જ્યાં વાત છે, પર્યાય માત્રની દૃષ્ટિ છોડવાની જ્યાં વાત છે, ત્યાં પરલક્ષી રાગ કે પર પદાર્થભૂત દેહની તો વાત ક્યાં રહી? આ હા હા, પર્યાય દ્રષ્ટિ છૂટી, પરદ્રષ્ટિ છૂટી, રાગ દ્રષ્ટિ છૂટી. એટલે જ ગુરુદેવશ્રી કહે છે, એકવાર તો મડદા ઊભા થઈ જાય એવી આ વાત છે. એટલે કે સાંભળતા જ ઉછળીને અંતરમાં જાય એવી આ વાત છે. ખરેખર આ અફરવાની ધન્ય છે, જેનાથી આપણું દીવન જીવન કૃતાર્થ થઈ શકે છે. સર્વે મુમુક્ષુ ભાઈઓ અને બહેનો, આવા આ હા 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 એકવાર તો મડદા ઊભા થઈ જાય એવી વાત છે. એટલે સરવાળે જુઓ કે સમગ્ર સૃષ્ટિ, સમગ્ર દુનિયાને ભૂલાવી દે એવો પરમાત્મ તત્વ છે, અને એવો પરમાત્મ તત્વ એ ત્રણ લોકનો નાથ છે. અને દુર્ભાગ્યે પર્યાયની પામરતાએ રાગમાં રોળાઈ રહ્યો છે, અને જે રાગમાં દુઃખની જ જ્વાળા સળગે છે, પરંતુ જ્યાં સુખનો દરિયો ઉછળે છે ત્યાં દ્રષ્ટિ જોડવાની વાત છે. સમસ્ત રાગને ભૂલી જવાની વાત છે. કેમ કે એ દ્રવ્ય સ્વભાવ ભાવને સ્વીકારનારી પર્યાય પણ તે હું નથી, એટલો જ એવું હું એ પર્યાય સ્વરૂપે પણ હું નથી, એવી અવિનાશી આત્મ સ્વભાવની દ્રષ્ટિ કરી એનું મૂલ્ય સમજીને પરને, દેહને, રાગને અને પર્યાયને, મેં રંગ રાગ સે ભિન્ન ભેદ સે ભી મેં ભિન્ન નિરાલા હું, મેં શુદ્ધ બુદ્ધ અવિરુદ્ધ એક પર પરિણતિ સે અપ્રભાવી હું, આત્માનુભૂતિ સે પ્રાપ્ત તત્વ મેં જ્ઞાનાનંદ સ્વભાવી હું. એવી રીતે એકવાર તો મળદા ઊભા થઈ જાય એવી આ વાત છે. એટલે કે સાંભળતા જ તત્વનું આવું શ્રવણ, આત્મ સ્વભાવનું આવું શ્રવણ કરતાં જ ખરેખર ઉછળીને અંતરમાં જાય એવી આ વાત છે. આવી આ વાતના પરમ પ્રસાદ સ્વરૂપ, પરમ પારિણામિક ભાવ સ્વરૂપ અવિનાશી અખંડ આત્મ સ્વભાવનો જે પડઘો અને નાદ ગુરુદેવશ્રીની આ અફરવાણીમાં જે આપણને પડઘો પડતો દેખાય, તે સ્વરમાં, તે નાદમાં આપણે લવલીન થઈએ અને આત્મ સ્વભાવની દૃષ્ટિ કરીએ એવી મંગલ ભાવના સાથે વિરામ. ઓમ નમઃ સિદ્ધેભ્યઃ.